નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આજે અહીં મેઘરાજા પધરામણી કરી શકે છે. તો આવનારા સાત દિવસ ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તેર અને ચૌદ જૂન સુધી દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. તો આ વચ્ચે કેટલાક જિલ્લાઓમાં વરસાદની પણ આગાહી છે. તો આજે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં મેઘરાજા પધરામણી કરી શકે છે. તો જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદ જોવા મળી શકે છે. તો ઉલ્લેખનીય છે કે ગુજરાતના કેટલાક ભાગોમાં છેલ્લા બે દિવસથી ખૂબ જ ગરમી પડી રહી છે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં પણ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અંબાલાલ પટેલની મોટી આગાહી. તો રાજ્યમાં બાર જૂનથી ચોમાસાની એન્ટ્રી થશે, તેમજ બાવીસ જૂન સુધીમાં મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું બેસી જશે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બાવીસ જૂન સુધીમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતના મોટા ભાગોમાં ચોમાસું બેસી જશે. જ્યારે વિશેષમાં તેમણે કહ્યું કે એક ભારે ભરખમ સિસ્ટમ આવી રહી છે. તો દક્ષિણ સૌરાષ્ટ્ર, કચ્છ, સુરેન્દ્રનગર, ચોટીલા, હળવદ, વડોદરા, પંચમહાલ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. સ્ટાર લિંક બે મહિનામાં ભારતમાં સેટેલાઇટ અને ઇન્ટરનેટની સર્વિસો શરૂ કરશે. જ્યાં દોસ્તો, એલન મસ્કની કંપની સ્પેસએક્સ કંપની આગામી બે મહિનામાં ભારતમાં પોતાની સર્વિસ શરૂ કરી દેશે. તો ગયા અઠવાડિયે કંપનીને ટેલિકોમ ડિપાર્ટમેન્ટનું લાયસન્સ પણ મળી ગયું હતું. તો રિપોર્ટ્સ અનુસાર સેટેલાઇટ ઇન્ટરનેટ સર્વિસ માટે લાગનારી સેટેલાઇટ ડીશ ડિવાઇસની કિંમત કંપનીએ લગભગ રૂપિયા તેત્રીસ હજાર નક્કી કરી છે. તો આ ઉપરાંત કંપની પોતાની મંથલી અનલિમિટેડ ડેટા પ્લાન માટે રૂપિયા ત્રણ હજાર ચાર્જ પણ કરશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. કારનો વીમો મોંઘો થશે તો અઢારથી પચીસ ટકા ભાવ વધવાની શક્યતા છે. જ્યાં દોસ્તો, જો તમારી કારનો વીમો બાકી હોય તો ઝડપથી કરાવી લ્યો. તો ટૂંક સમયમાં કારનો વીમો મોંઘો થઈ શકે છે. તો આઈઆરડીએઆઈએ થર્ડ પાર્ટી વીમા પ્રીમિયમમાં સરેરાશ અઢાર ટકાનો વધારો સૂચવ્યો છે, જે અમુક વાહનો કેટેગરીમાં વીસથી લઈને પચીસ ટકા સુધી પણ હોઈ શકે છે. તો આ પ્રસ્તાવ હાલ માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય પાસેથી સમીક્ષા હેઠળ છે. તો જે આગામી બે થી ત્રણ અઠવાડિયામાં નિર્ણય જાહેર કરે તેવી પણ અપેક્ષાઓ છે. તો બે હજાર અઢારથી ત્રણ વર્ષનો થર્ડ પાર્ટી વીમો ફરજિયાત છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. આ ક્ષેત્રના દસ લાખથી વધારે લોકો બેરોજગાર થશે. જ્યાં દોસ્તો, ઇન્ટરનેટના કારણે લોકોની નોકરીઓમાં જોખમમાં છે. તો લગભગ પાંચ પોઈન્ટ સિત્યોતેર લાખ લોકોની રોજગારી છીનવાઈ શકે છે. તો ડેન નેટવર્ક્સના સીઈઓએ જણાવ્યું હતું કે જો પરિસ્થિતિ આવી જ રહેશે તો આગામી સમયમાં ક્ષેત્ર એટલે કે કેબલ ટીવી સાથે સંકળાયેલા લગભગ દસ લાખ લોકો તેમની નોકરી ગુમાવી શકે છે. તો ગ્રાહક બાબતોના મંત્રાલયના અધિક સચિવે જણાવ્યું છે કે કેબલ ટીવીને કંઈક નવું કરવું પડશે. તો બે હજાર ને અઢારથી કેબલ સબસ્ક્રાઇબર્સમાં ચાલીસ ટકાનો ઘટાડો થયો છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ભારતીય વાયુસેના વધુ શક્તિશાળી બનશે. જ્યાં દોસ્તો, ભારતીય વાયુસેનાને વધુ શક્તિશાળી બનવાની તૈયારીઓ ચાલી રહી છે. તો સંરક્ષણ મંત્રાલય સ્વદેશી ક્યુઆરએસએમ સિસ્ટમ એટલે કે મિસાઇલ ખરીદવાના પ્રસ્તાવ પર વિચાર કરી રહી છે. તો સરકાર આ માટે ત્રીસ હજાર કરોડ રૂપિયા મંજૂર કરી શકે છે. તો ઉલ્લેખનીય છે કે ક્યુઆરએસએમ સિસ્ટમ સ્પીડમાં પણ શોધ અને ટ્રેકિંગ ક્ષમતા સાથે કામ કરી શકે છે. તો તે પચીસથી લઈને ત્રીસ કિલોમીટરની રેન્જમાં ફાઇટર એરક્રાફ્ટ, હેલિકોપ્ટર તેમજ ડ્રોનને પણ અટકાવવામાં સક્ષમ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ચાંદી પહોંચ્યું અત્યાર સુધીની સૌથી ઊંચી સપાટીએ, તો સોનાના ભાવમાં પણ થયો વધારો. જ્યાં દોસ્તો, ગઈકાલે ચાંદી તેની ઓલ ટાઈમ હાઈની સપાટી ઉપર પહોંચી ગઈ છે. તો India Bullion and Jewellers Association એટલે કે આઈબીજેએ અનુસાર એક કિલો ચાંદીનો ભાવ રૂપિયા આઠસો ને સત્તાણું વધીને રૂપિયા એક લાખ છ હજાર ચારસો ને સત્તાવન રૂપિયા થયો છે. તો અગાઉ ચાંદી એક લાખ પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા પ્રતિ કિલોએ હતી. તો દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એકસો ને બેતાલીસ રૂપિયા વધીને છન્નું હજાર ને છ રૂપિયા ઉપર પહોંચ્યો છે. તો તે અગાઉ પણ પંચાણું હજાર આઠસો ને ચોસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામે હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ગૃહમંત્રીની મોટી જાહેરાત. જ્યાં દોસ્તો, લોકરક્ષક દળની ભરતીને લઈને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તેમના સોશિયલ મીડિયા ઉપર મોટી જાહેરાત કરી છે, જેમાં ઉમેદવારોના હિતને લઈને એલઆરડી ભરતી માટે એક્સ્ટ્રા બસો દોડાવવાની જાહેરાત કરી છે. તો પંદર જૂને યોજાનારી પરીક્ષાને લઈને એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય કરાયો છે, જેમાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ગાંધીનગર, ભાવનગર, આણંદ ખાતે આ પરીક્ષા યોજાનાર છે. તો ઉમેદવારોને પરીક્ષા સ્થળે પહોંચાડવા માટે એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો સી આર પાટીલની ચેતવણી. જ્યાં દોસ્તો, પેટા ચૂંટણીના પ્રચાર દરમિયાન સી આર પાટીલે ચેતવણી આપતા જણાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને છેડવા નહીં અને જો છેડશો તો જેને જો છંછેડશો તો છોડશે નહીં. તો પાટીલે ગેનીબેન અને કોંગ્રેસ ઉપર પણ આકરા પ્રહારો કર્યા હતા. તો તેમણે વાવ વિધાનસભાની સીટની પણ વાત કરી હતી, જેમાં કોંગ્રેસ હારી હતી. તો પાટીલે ત્યાં ભાજપના કાર્યકર્તાઓ વતી પણ પડકારો ફેંક્યો હતો. તો તેમનો વિડીયો પણ તમે જોઈ શકો છો.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રથયાત્રા બે હજાર પચીસમાં એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરાશે. જ્યાં દોસ્તો, આ વર્ષે પણ અમદાવાદમાં ભવ્ય રથયાત્રા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે આ વખતે ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલે કહ્યું છે કે દેશમાં અલગ અલગ જગ્યાએ ભાગદોડમાં કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે રથયાત્રા દરમિયાન ભાગદોડ અટકાવવા માટે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરાશે. તો એઆઈ ફિલ્ડમાં સ્ટાર્ટઅપ કરતા યુવકોની મદદ પણ લેવામાં આવશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું મહત્વનું નિવેદન. જ્યાં દોસ્તો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે હાલમાં લોકોને સરકારી નોકરી મેળવવાનો ક્રેઝ છે, તો સારી રીતે કામ કરીશું તો સારું કામ પણ લઈ શકશું. તો તેઓએ એમ પણ કહ્યું છે કે જ્યારે જોઈએ ત્યારે ટેટ કે ટાટ ચાલતું જ હોય છે, તો શિક્ષણ વિભાગમાં અન્ય વિભાગોએ ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે. તો સોશિયલ મીડિયામાં હું પણ રીલ્સ જોઉં છું, તો નેગેટિવ રીલ્સમાં પણ ઘણી બધી કોમેન્ટો હોય છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બીએસએનએલ યુઝર્સ માટે આવ્યા સારા સમાચાર. જ્યાં દોસ્તો, એરટેલ અને જીઓને ટક્કર આપવા માટે બીએસએનએલ કંપની તેના યુઝર્સ એટલે કે વપરાશકર્તા માટે ખાસ ઓફર્સ લઈને આવી છે, જેમાં યુઝર્સને ત્રીસ દિવસની વેલિડિટી મળશે. તો આ પ્લાન માટે તમારે રૂપિયા બસો ઓગણત્રીસનું રિચાર્જ કરાવવું પડશે. તો આ પ્લાનમાં યુઝર્સને દરરોજ બે જીબી હાઈ સ્પીડ ડેટા તેમજ દરરોજ સો ફ્રી એસએમએસ તેમજ અનલિમિટેડ કોલિંગની સુવિધા પણ મળશે. તો ખાસ કે ખાનગી કંપનીઓના પ્લાનની તુલનામાં બીએસએનએલનો માસિક પ્લાન એકસો ને વીસ રૂપિયા સસ્તો છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, એચડીએફસી ઇન્સ્યોરન્સ કંપનીના પોલિસી ધારકો માટે સારા સમાચાર. જ્યાં દોસ્તો, એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના પોલિસી ધારકો છો તો તમારા માટે એક સારા સમાચાર છે. તો ખરેખર કંપનીએ ગઈકાલે તેના એકવીસ પોઈન્ટ નેવું લાખ પોલિસી ધારકો એટલે કે ગ્રાહકો માટે ચાર હજાર એકસો ને બે કરોડ રૂપિયાની બોનસની જાહેરાત કરી છે. તો પીટીઆઈના સમાચાર અનુસાર એચડીએફસી લાઈફે સત્તર એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાયેલી કંપની બોર્ડની મિટિંગમાં ચાર હજાર એકસો ને બે કરોડ રૂપિયાના બોનસની મંજૂરી આપી હતી. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો જીકાસ પ્રવેશ પ્રક્રિયા મામલે મોટી અપડેટ. જ્યાં દોસ્તો, જીકાસ પ્રવેશની પ્રક્રિયા મામલે મોટી અપડેટ સામે આવી છે, જેમાં પ્રથમ તબક્કાના ત્રીજા રાઉન્ડમાં એક પોઈન્ટ બાર લાખથી વધારે વિદ્યાર્થીઓએ પ્રવેશ કન્ફર્મ કર્યો હતો. તો તે અનુસાર ત્રેપન પોઈન્ટ સુડતાલીસ ટકા વિદ્યાર્થીઓએ પ્રવેશ કન્ફર્મ કર્યા છે. જે વિદ્યાર્થીઓ પહેલા તબક્કામાં અરજી નહીં કરી હોય તેઓ બીજા તબક્કામાં ખાલી રહેલ સીટ્સ માટે તેર જૂન સુધી અરજી કરી શકે છે. જ્યારે સોળ જૂન બે હજાર પચીસ સુધી નજીકના વેરિફિકેશન સેન્ટર ખાતે ફરજિયાત કરવામાં આવ્યું છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. વિશ્વનો સૌથી મોટું કન્ટેનર જહાજ કેરળ પહોંચ્યું. જ્યાં દોસ્તો, વિશ્વનું સૌથી મોટું કન્ટેનર જહાજ એમએસસી ઇરીના કેરળના તિરુવનંતપુરમમાં વિઝિમઝામ આંતરરાષ્ટ્રીય બંદર ઉપર પહોંચ્યું છે. તો ચોવીસ હજાર ત્રણસો ને છેતાલીસ ટીઈયુની ક્ષમતા ધરાવતું આ જહાજ મંગળવાર સુધી ત્યાં જ રહેશે. તો બંદર બંદર ઉપર વિશ્વના સૌથી મોટા કન્ટેનર જહાજનું આગમન એક સીમા ચિહ્નરૂપ છે, કારણ કે આ બંદર ટ્રાન્સશિપમેન્ટનો હબ તરીકે પણ ઉભરી શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. એક જ રાતમાં ચારસો ને એંસી કરતાં વધારે ડ્રોન હુમલાથી તબાહી મચી. જી હા દોસ્તો, રશિયા અને યુક્રેન યુદ્ધ વધુ ઉગ્ર બની રહ્યું છે. તો યુક્રેનના ડ્રોન હુમલાનો જવાબ આપવા માટે રશિયાએ એક જ રાતમાં ચારસો ને એંસી કરતાં વધારે ડ્રોન અને વીસ જેટલી મિસાઇલ વડે હુમલો કરીને યુક્રેનમાં ભારે તબાહી મચાવી છે. તો અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો ડ્રોન હુમલો હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. તો તાજેતરમાં જ એક જૂને યુક્રેને ઓપરેશન સ્પાઈડર વેબ હેઠળ રશિયા ઉપર સૌથી વધારે ડ્રોન છોડીને રશિયાના બોમ્બર વિમાનોને પણ નિશાન બનાવ્યા હતા, જેનો બદલો રશિયાએ પણ લીધો છે.